સાવલી તાલુકાના અંજેસર ગામે આવતીકાલે હનુમાનજી મહારાજના જન્મદિવસ નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અનેક સંતો, મહંતો અને પ્રતિષ્ઠ મહાનુભાવો ઉપસ્થિત રહેશે. સાવલી તાલુકાના અંજેસર ગામે જોહરિયા હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢી પૂજન અર્ચન કરી આવતીકાલે હનુમાનજી મહારાજના જન્મદિવસ નિમિત્તે નૂતન મંદિરમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે અને આ પ્રસંગે અનેક સંતો, મહંતો અને પ્રતિષ્ઠ મહાનુભાવો ઉપસ્થિત રહેશે. અને અંજેસર ગામના પ્રતિષ્ઠ નવયુવાન અંકિતભાઈ કિરીટભાઈ પટેલ તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે. સાથે સાળંગપુર ધામથી સદગુરુ સંતો, મહંતો પધારી નૂતન મંદિરમાં હનુમાનજી મહારાજની મૂર્તિનો પુનઃસ્થાપિત કરી પ્રાણ પ્રતિષ્ઠા કરશે. સાથે સૌ ભક્તજનો માટે મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો સૌને આ સુપ્રસંગે ઉપસ્થિત રહી દર્શન પૂજનનો લાભ લેવા ભાવભક્તિપૂર્વક જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે.
જય સિયારામ. આજે અંજેસર ગામ, સાવલી તાલુકાનું અંજેસર ગામ, અમારા ગામની અંદર આજે ભવ્યથી અતિભવ્ય એક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે કે જે ઘણા સમય પછી આ સંયોગ મળ્યો છે અમને અંજેસર ગામને કે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ નિમિત્તે અને હનુમાનજી મહારાજના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ખૂબ સુંદર શોભાયાત્રા પણ નીકળી છે સવારે 9 વાગે. અત્યારે પૂજન અર્ચન ચાલી રહ્યું છે અને એની માટે સૌથી વધારે જો અભિનંદન આપીએ અને ગામ માટે સૌથી વધારે સક્રિય એવા અમારા અંકિતભાઈ કિરીટભાઈ પટેલ કે જે ગામ માટે ખૂબ જ ઉત્સાહી છે અને ગામને કંઈક નવું આપવા માગે એવા અમારા ઉત્સાહી અંકિતભાઈ માટે તો ખરેખર હનુમાનજી મહારાજની આ એક કૃપા જ કહેવાય કે આવો વિચાર આવ્યો છે. જોહરિયા હનુમાન દાદા વર્ષોથી અમારા ગામમાં પૂજાતા હતા, પરંતુ એનું પુનઃ જીર્ણોદ્ધાર કરી અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમારા અંકિતભાઈ દ્વારા યોજાઈ રહ્યો છે.